ભારત માતા કી. ઠંડી ઠંડી તો ઓછી છે ને? બરાબર, તાકાતથી બોલજો. ભારત માતા કી. વંદે. જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાન બોલવાનું, બરાબર? જય કિસાન. ધન્યવાદ. સમગ્ર સાબરકાંઠા જિલ્લાની અંદર હિંમતનગર તાલુકાનું પ્રથમ ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન થવા જઈ રહ્યું છે આ વખતની શરૂઆતમાં. એ માટે સૌથી પહેલાં બીઆરસી કોઓર્ડિનેટર ભાઈ શ્રી ચિરાગભાઈ, એમની ટીમ ભાનુભાઈ, નવકરબેન, ધર્મિષ્ઠાબેન, નીરુબેન, પિયુષભાઈ, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપી જોરદાર તાલીઓથી આપી દઈએ. તો સરસ મજાનો કાર્યક્રમ કે કાર્યક્રમની અંદર સાબરકાંઠા જિલ્લાની અંદર હિંમતનગર તાલુકો એટલે હૃદય કહેવાય અને હૃદયની અંદર ધબકાર પેદા કરવાનું કામ શિક્ષણમાં જેમના થકી થવાનું છે અને થઈ રહ્યું છે એવા આદરણીય અને આમ કહેવાય ને કે અહીંયા આવ્યા પછી એવો આત્મીય નાતો જેમની સાથે બંધાયો છે એવા કિરીટભાઈ અસારી સાહેબ, જોરદાર તાલીથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આપણા મહેમાન બન્યા છે. આપણી વચ્ચે ગુજરાત શૈક્ષિક સંઘના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, પૂર્વ બીઆરસી સરાફી મંડળીના ચેરમેન ભાઈ શ્રી મનીષભાઈ, સંજયભાઈ, બીઆરસી કોઓર્ડિનેટર ભાઈ શ્રી ચિરાગભાઈ અને સમગ્ર ટીમ. એવું કહી શકાય કે આપ ન હોત તો અમારો નિર્ણય કોણ લે? અને ઉત્કર્ષ મંડળના અમારા મિત્ર અને કચ્છની અંદર પણ એચટાટ આચાર્ય તરીકે બાબુભાઈ પ્રણામીએ સરસ કામ કરી અત્યારે અડપોદરા કામ કરી રહ્યા છે ભાઈ શ્રી બાબુભાઈ, જેનિશાબેન, તેજસભાઈ, મહેબૂબભાઈ, તોફિકભાઈ, અશ્વિનભાઈ પણ નામ છે બીજું પસંદ, એટલે વિમલભાઈ, ગિરીશભાઈ, તરાલ સાહેબ, સલીમભાઈ, સંજયભાઈ, મનીષભાઈ, કલ્પેશભાઈ અને ભાવેશભાઈ પટેલ અને અમારી સાથે વીએસકેમાંથી ઉપસ્થિત Bhavesh Prajapati અને જે શિક્ષકોએ વિદ્યાર્થીઓને સજ્જ કર્યા છે અને કૃતિ નહીં પણ વિચાર લઈને અહીં આવ્યા છો તમે, કારણ કે વિશ્વ એક ગામ છે, વિશ્વ એક ગામ બનવા જઈ રહ્યું છે. કારણ કે પ્રગતિ ક્યારે થાય છે કે શિક્ષક જો વર્ગખંડની અંદર વિદ્યાર્થીઓને વિચારતું ના કરે અને કૃતિની અંદર એ મોડેલ સ્વરૂપે રજૂ ના કરે તો એ માત્ર વિચાર રહે છે. એટલે વિચારો રજૂ કરવા માટે જે મોડેલ્સ નિર્માણ કર્યા છે એવા તમામ ગણિત વિજ્ઞાનના અને અન્ય વિષયના શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. ગુરુજીઓને તાલીઓથી વધાવી દો તમે.
અને એવા ગુરુજીઓ છે કે વિદ્યાર્થીઓમાં એક વૈચારિક ક્રાંતિ કરવા માટે, એક સરસ મજાનું નિર્માણ કરવા માટે જે શોધે છે, જે લોકો મથે છે એને મળે છે. જે લોકો શોધખોળ કરતા નથી એ લોકોને કશું જ પ્રાપ્ત થતું નથી. એક વખતે એક ઘટના બની છે, આર્કિમિડીઝ અને રાજા હિએરો. હું મારો ગણિત અને વિજ્ઞાન વિષય નથી, પરંતુ ભાનુભાઈ અહીંયા આવતા પહેલા અડધો કલાક હું હોમવર્ક કરીને આવું છું, કારણ કે વાત કરવી, વિદ્યાર્થીઓને વિચારતા કરવા, ગુરુજીને વિચારતા કરવા એ મારી જિલ્લા શિક્ષણ તાલીમ ભવનની અને સમગ્ર શિક્ષણ જગતની અંદર જે જે લોકો કામ કરે છે એમની ફરજ બને છે. એટલે રાજા હિયરોએ આર્કિમિડીઝને પૂછ્યું કે સોનાનો તાજ શુદ્ધ સોનાનો છે કે નહીં એ જાણવું તો શું કરવું? એટલે એમને આર્કિમિડીઝે વજન જેટલું જ પાણીનું કદ હોય છે, એટલે એની અંદર એ વિચાર આપેલો કે બહારની વજન જેટલું જ પાણી બહાર નીકળે છે. એવો વિચાર આર્કિમિડીઝે આપ્યો. ગણિત વિજ્ઞાન અહીંયા ગુરુજીઓ છે એટલે વાત કરું છું. તો એમને સ્નાન કરવા માટે ટબમાં પડ્યા અને એમને વિચાર મળી ગયો કે ભાઈ આ હા મળી ગયું, મળી ગયું, મળી ગયું, અને હેરો હેરો રાજાને કહેવા ગયા કે મને પ્રાપ્ત થયું. એટલે ખુશી ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે કોઈ શોધખોળ કરે છે. તમને એમ લાગે રજનીભાઈ પટેલ સાહેબ અહીંયા ઠુમરાના છે, નીચે કૃતિ જોઈ, વિમાનની એરક્રાફ્ટ થયો તો એ જોઈને આવ્યો ઉપર, તો એ વિચાર ક્યાંક વિચાર આવે છે. એક ફાયર સેફ્ટી માટે ખાલી ફાયર સેફ્ટીની અંદર આપણે ટ્યુબલાઇટની અંદર જે વચ્ચે સ્ટાર્ટર હોય છે ને એ મૂકેલું હોય ને, જો એની અંદર જોઈન્ટ થઈ જાય ને તો સ્પાર્ક થાય અને એના કારણે અગ્નિ લાગે ત્યાં જ્યાં દિવાલમાં લગાવેલું હોય ને તો અગ્નિ જ્યારે પ્રગટે ને મહત્વ મહાકાય બને ને એ પહેલાં આપણને ચેતવણી આપે છે. તો આવી નાની નાનો વિચાર વિદ્યાર્થીઓ, તમે જે વિચારો ને એ વિચારમાં તાકાત છે. એટલે એમને મળી ગયું, મળી ગયું, પ્રાપ્ત થયું અને ખુશી પ્રાપ્ત થઈ કે કંઈક મને મળ્યું. એટલે કે વૈજ્ઞાનિક શોધો ક્યારેક રોજિંદા જીવનની અણધારી ક્ષણોમાં પૂર્ણ પણ તર્ક અને તીવ્ર જિજ્ઞાસાના પરિણામ રૂપે પ્રગટે છે. એટલે આપણે બધા જ્યારે ગુરુત્વાકર્ષણ બળનો નિયમ આવ્યો ત્યારે સર આઇઝેક ન્યૂટન, જૂની વાત છે, સફરજન નીચે પડીને એમને વિચાર આવ્યો કે નીચે જ કેમ પડ્યું, એ વાત બહુ ઘણા લોકોએ વાત કરી છે. પણ આજે મેં નવો વિચાર આર્કિમિડીઝનો શોધ્યો તમને વાત કરવા માટે કે એ વાત તો બહુ જૂની થઈ ગઈ, ઘણા બધા લોકો વાત કરતી વખતે કરતા હોય છે. એટલે સીવી રામન, હા, હોમી ભાભા અને મિસાઇલ મેન એપીજે અબ્દુલ કલામ, એમને એક પુસ્તક મસ્ત છે, વિંગ્સ ઓફ ફાયર, અગન પંખ.
અને એમને જે અનુભવો લખ્યા છે એ વિદ્યાર્થીઓ, જો નાના નાના વિદ્યાર્થીઓ, ગુરુજીઓ, શિક્ષકોએ આ વિજ્ઞાન મેળા શું કામ છે? ગુજરાત શૈક્ષણિક સંશોધન તાલીમ પરિષદ એક વિજ્ઞાન મેળા માટે કેટલો બધો માતબર રકમનો ખર્ચ કરતી હશે. જ્યારે રાજ્યના વિચારીએ તો અહીંયા તો તાલુકા પૂરતું આપણે વિચારીએ, પણ એ રકમ એટલા માટે કરે છે કે માણસ બધું યાદ રહે છે, કારણ કે જે લોકો જાતે કરે છે, જાતે વિચારે છે, જાતે નિર્માણ કરે છે અને એ વિચારો વ્યક્ત કરે છે, ત્યારે વિદ્યાર્થીને વધુ આત્મસાત થાય છે. એટલે મિસાઇલ મેન અને એડિસન ઓફ ઇન્ડિયા કોઈને ખબર છે કોણ છે અત્યારે હાલ? એડિસન ઓફ ઇન્ડિયા કોઈને ખ્યાલ હોય તો Shankar Abaji Bhise, Edison of India એમનું નામ આપેલું છે. અને અવકાશની અંદર ટેકનોલોજીમાં શોધખોળ થઈ. ચંદ્રયાન 3 આવ્યું, આદિત્ય L1 આવ્યું, ગગનયાન મિશન પણ અત્યારે ચાલુ છે, HLV3. આ વિચારો પણ ઈસરો છે અમદાવાદની અંદર, એમાં આપણા બેરણાના પણ એક ત્યાં ગુરુજી કામ કરે છે, રિસર્ચર છે વિનોદભાઈ પટેલ, અને એ પણ સારા પુસ્તકોના લેખક છે. તો એ માણસ બેરણામાં જન્મ્યા, પણ વિચાર આવવાના કારણે તમે જે ગામમાં જન્મ્યા છો એ વિચાર આવવાના કારણે, વિચાર ક્યારે આવે ભાઈ? સારું જુઓ, સારું અવલોકન કરો, સારું વાંચો, સારા પુસ્તકો વાંચો. લાઇબ્રેરીમાંથી પુસ્તકો લઈ ગયા ક્યારે તમે? ના, અહીંયા સારી કૃતિ હોય નોંધી લો, આવતા વર્ષે એમાં ફેરફાર કરીને. આ તો નકલ કરવાની, નકલમાં અક્કલ વપરે નહીં ને એ બુદ્ધિશાળી ના કહેવાય. નકલમાં અક્કલ વાપરવા માટે વિજ્ઞાન અને વિચાર આવે ને એવું કરીએ ત્યારે વૈજ્ઞાનિક બની શકાય. વૈજ્ઞાનિકમાં મોટો કઈ મોટો માણસ બનીને પેદા નહીં, એને શિંગડા ના હોય વૈજ્ઞાનિકના. વૈજ્ઞાનિકના શિંગડા હોય નહીં. વૈજ્ઞાનિક જન્મે છે ક્યારે? વિચારની ક્રાંતિ કરે છે. એ લોકો વિજ્ઞાન તરફ આગળ વધે છે અને વિજ્ઞાનમાં રસ ધરાવે છે, એને જિજ્ઞાસા વૃત્તિ પેદા થાય છે, તર્ક વિચાર આવે છે અને એના કારણે પેદા થાય છે. અત્યારે કમ્યુનિકેટિવ ક્ષેત્રે કેટલા વિચાર આવે છે? પહેલાં વાત કરવી હોય, અત્યારે હું વાત કરી રહ્યો છું, જો લાઈવ મૂકી દેવામાં તો આખું જેટલા લોકો ખુલ્લું હોય બધા સાંભળી શકે. કેટલું બધું. પહેલાં કેવું હતું, આપણે બોલીએ આપણે વાપરીએ, રેકોર્ડિંગ પણ નહોતું થતું, પેલી ટેપ રેકોર્ડર હતી, આમ મૂકતા હતા, ગીતો ગાતા હતા, હા, ઢોલા મારું બધા ફિલ્મ પહેલાં અમે તમે નહીં જોયા, અમે જોયેલા ફિલ્મ. એવા ફિલ્મ બનતી હતી પહેલાં તો મોટા રૂમમાં કમ્પ્યુટર હતું, આવડા મોટા રૂમમાં. ચાર્લ્સ બેબેજે કમ્પ્યુટર શોધ્યું ને ત્યારે આવડા મોટા રૂમમાં કમ્પ્યુટર હતું, આવડા મોટા રૂમની અંદર. પછી ધીમે ધીમે ચિપ્સ બનતી ગઈ અને ચિપ્સની શોધખોળ થઈ. અને અત્યારે તો હવે તો પ્રણવ મિસ્ત્રી નામનો એક છોકરો એમ કહે છે કે હલો કરશે ને આમ કરશે ને તો હલો બોલશે.
આંકડાની ટેરવી એક કિરણ ક્રાંતિ થઈ છે. મોબાઈલ, હે, ભ્રમણ ભાષ તમે જોજો તો ભાષ સાથે ચાલુ હોય, વાતો કરવા માટે સાથે જ હોય. એટલે આપણે બધા જે શોધખોળ થઈ રહી છે એ શોધખોળની અંદર જોઈએ તો નેશનલ કક્ષાએ પણ ઈસરોની અંદર સ્વાસ્થ્ય ક્ષેત્રે, પર્યાવરણ ક્ષેત્રે, સાથે સાથે એક વિશ્વ છે ને એક વિલેજ બનવા છે. વર્લ્ડ is and village. વિશ્વ એક ગામ છે. અત્યારે તમે અહીંયા બોલો છો એનો અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરો, Google Translate, Google Guru, Google Gemini, Google ChatGPT, હા, એની જોડે તમારે કશું વાંચવાની જરૂર you are તમારું જિજ્ઞાસા છે, તમારે વાંચવું છે, તમારી જોડે મોબાઈલ છે, તો મોબાઈલની અંદર આપેલી એપનો ઉપયોગ કરવાનો, હકારાત્મક ઉપયોગ કરવાનો, નકારાત્મક ઉપયોગ કરવાનો નહીં. જે લોકો વાંચે છે, જે લોકો વિચારે છે, એ લોકો સફળતાના શિખરો સર કરે છે. જે શિક્ષકો ભણે છે અને ભણાવે છે એમને પરિણામ મળે છે, પણ જે શિક્ષકો ભણે છે, ભણાવે છે, મોડેલ્સ નિર્માણ કરે છે, કૃતિની રચના કરે છે અને વિદ્યાર્થીઓની સામેલગીરી કરે છે, ત્યારે શિક્ષણ વેગવંતુ બને છે. એવો સરસ મજાનો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક મળી, વાત કરવાની તક મળી. આયોજકોનો, અમારા ભાઈ શ્રી બીઆરસી ચિરાગભાઈનો, એમની ટીમ અને સમગ્ર નિર્ણાયકશ્રીઓ આ કાર્યક્રમને સફળ બનાવશે અને ચોક્કસ તટસ્થ અને કોઈ વિદ્યાર્થીને અન્યાય ન થાય, કોઈ વિદ્યાર્થી કોઈ ગુરુજીનું દિલ ન દુભાય કે સાહેબ આનો નંબર આપી દીધો, કોઈ પણ જાતની અંદર શેષરમ માયા વગર ચોક્કસ નિર્ણય આપવામાં આવે એવી અપેક્ષાએ આજના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે હૃદયપૂર્વક અભિનંદન આપી મારી વાત અહીંયા પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.